મારું નામ દીપન પારેખ, હું શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર રચના ભૂમિમાં સેવા આપું છું. ગુજરાત સ્થિત વલસાડ જિલ્લામાં ધરમપુર ખાતે શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર એ એક મલ્ટી સ્પેશિયાલિટી 250 બેડની હોસ્પિટલ છે અને એનિમિયા મિટિગેશન પ્રોજેક્ટ અંતર્ગત આપણે લાખો લોકોને એનિમિયા ફ્રી કરવાનો એક પ્રયાસ કરી રહ્યા છે, જેમાં નડિયાદ ખેડા જિલ્લામાં 50,000થી વધુ લોકોને આપણે એનિમિયા ફ્રી કરવાનો એક પ્રયાસ કરી રહ્યા છે. પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશજી, જે અમારી સંસ્થાના સંસ્થાપક છે ને એમની પ્રેરણા અને માર્ગદર્શનથી આ પ્રોજેક્ટ એક અભિયાન અમે શરૂ કર્યું છે અને અમે ઘણા લોકોને આમાંથી સારવાર કરવા માંગીએ છીએ. આખી સેવા નિઃશુલ્ક છે, એટલે સૌને વિનંતી કે અહીંયા સેવામાં જોડાય, આનો લાભ લે, આ મેસેજ બધા પહોંચે. અને આ જે સેવા કરી રહ્યા છે, આ જગ્યા નડિયાદમાં શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર રચના ભૂમિ નાના કુંભનાથ રોડ પર આવેલી છે. તો દર ગુરુવારે આ સાંજના 5થી 7માં સૌ પધારજો અને આનો લાભ લેજો. જય પ્રભુ, જય મહારાજ.